ગુજરાતના પોલીસ સ્ટેશનોના રેન્કિંગ માટેની પદ્ધતિમાં એક મહત્વપૂર્ણ ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં અગાઉ માત્ર ગુનાના આંકડા પર આધારિત થતું રેન્કિંગ હવે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની સૂચનાથી પ્રજાલક્ષી કામગીરી અને સુવિધાઓ પર આધારિત રહેશે. આ ફેરફાર ડીજીઆઈજી કોન્ફરન્સ 2024ના મુખ્ય મુદ્દાઓને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યો છે. ત્યારે હવેથી રાજ્યના દરેક શહેર અને જિલ્લામાં વર્ષમાં બે વખત આ નવા પેરામીટરના આધારે પોલીસ સ્ટેશન રેન્કિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ આ નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદના કાલુપુર વિસ્તારમાં આવેલ જ્વેલર્સમાંથી 3.81 કરોડના દાગીના ચોરનાર ચોર સુરતથી ઝડપાઈ ગયો છે. કાલુપુર ઝવેરીવાડમાં આવેલા બહેરા જ્વેલર્સમાંથી અહીં કામ કરતો પ્યુન મોડી રાત્રે 2 વાગ્યાથી 3:30 વાગ્યાની આસપાસ તિજોરીનું લોક ખોલીને સોનાના દાગીના, સોનાના બિસ્કિટ, ડાયમંડ તેમજ ડાયમંડના દાગીના ચોરીને ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. ત્યારે સુરત પોલીસે બાતમીના આધારે આરોપી શાહરૂખુદ્દીન મીરને ઝડપી લઈ ચોરીનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ પર નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં વિશ્વનો સૌથી મોટો બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવશે, જેનું પીએમ નરેન્દ્ર મોદી મધ્યપ્રદેશથી વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરશે. સવારના 7 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી ચાલનાર આ બ્લડ ડોનેશન કેમ્પમાં એક જ દિવસમાં 5 લાખથી પણ વધુ યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવશે. પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે બાપુનગર વિસ્તારમાં આવેલ સોનેરિયા બ્લોક ગ્રાઉન્ડ ખાતે નમોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે, જેને પગલે ટ્રાફિક પોલીસે જાહેરનામું પણ બહાર પાડી વૈકલ્પિક માર્ગની જાહેરાત કરી છે.